જોટવડના નિશાળ ફળિયામાં ત્રણ વાછરડાનો શિકાર કરનાર દીપડો ગણતરીના કલાકોમાં પાંજરે પુરાયો, વન વિભાગની સરાહનીય કામગીરી. જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામના નિશાળ ફળિયામાં દીપડાએ ત્રણ વાછરડા પર હુમલો કરી બેને મોતને ઘાટ ઉતાર્યા અને એકને ઘાયલ કર્યાની ઘટના સામે આવી હતી. જોકે વન વિભાગની ત્વરિત કાર્યવાહીના કારણે આ દીપડો ગણતરીના કલાકોમાં જ પાંજરે પુરાયો હતો. જોટવડ ગામના નિશાળ ફળિયામાં રહેતા દિનેશભાઈ ભણતાભાઈ બારિયાના ઘર આંગણે ઢોર બાંધવાના કોડિયામાં ગત રાત્રિના લગભગ 2 વાગ્યાની આસપાસ એક દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં દીપડાએ બે વાછરડાનો શિકાર કરી તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા અને એક વાછરડાને ઘાયલ કર્યું હતું. આ શિકાર દરમિયાન ઢોરના અવાજને કારણે ઘર માલિક જાગી ગયા હતા. તેઓએ બહાર નીકળીને જોતા તેમની સામે જ દીપડો વાછરડાનો શિકાર કરી રહ્યો હતો. જ્યારે ઘર માલિકે બૂમ પાડતા દીપડો ગભરાઈને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગે ગંભીરતાને ધ્યાને લઈ તુરંત દીપડાને પાંજરે પૂરવા માટે પિંજરું ગોઠવ્યું હતું. વન વિભાગની આ મહેનત ફળીભૂત થઈ હતી અને પિંજરું ગોઠવવાના ગણતરીના કલાકોમાં જ તે દીપડાને પાંજરે પુરાઈ ગયો હતો. દીપડો પાંજરે પુરાના સમાચાર ફેલાતા જ તેને જોવા લોકટોળા ઉમટ્યા હતા. વન વિભાગે પાંજરે પૂરેલા દીપડાને સલામત રીતે ત્યાંથી ખસેડીને દૂર જંગલમાં યોગ્ય અને સલામત સ્થળે છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરી છે. વન વિભાગની આ ત્વરિત અને સફળ કામગીરીને લઈને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે ગ્રામજનો આ બાબતે શું કહી રહ્યા છે?
ગઈ રાત્રે દીપડાએ જોટવડ ગામે બે વાછરડાને પકડ્યા હતા અને મારણ કર્યો હતો અને એક વાછરડાને ઘાયલ કર્યો હતો અને વન વિભાગને અમે એની જાણ કરતા વન વિભાગે તાત્કાલિક તે સ્થળે પાંજરું ગોઠવ્યું હતું અને દીપડાને ગણતરીના કલાકોમાં જ પાંજરે પૂર્યો હતો અને એ દીપડાને વન વિભાગે સુરક્ષિત જગ્યાએ લઈ ગયેલ છે.
શું નામ તમારું?
ધર્મેન્દ્રભાઈ બારિયા.
બોલો.
જોટવડ ગામમાં ગઈ રાત્રે દીપડાએ જે દિનેશભાઈ બંધાભાઈ એમના ઘરે ત્રણ પશુઓને અટેક કર્યો હતો, એમાં બે પશુ મરણ પામ્યા હતા અને તાત્કાલિક આપણે વન વિભાગને જાણ કરતા એ લોકો ત્યાં પાંજરું મૂકીને અને આજે લગભગ ગણતરીના કલાકની અંદર એ દીપડો પિંજરામાં પુરાઈ ગયો અને એ લોકો અમને અત્યારે દીપડાને લઈ ગયા છે અને જે ફોરેસ્ટ વિભાગને વન વિભાગ દ્વારા જે કામ કર્યું છે એમે અમે ધન્યવાદ કરીએ છીએ ગ્રામજનો દ્વારા.
શું નામ તમારું?
બારિયા પ્રેમસિંહભાઈ ગણપતભાઈ બારિયા.